ગીતાના મહત્વને સમજથી થાય તે અંગે વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. સનાતન ધર્મમાં મહત્વનો ગ્રંથ માનવામાં આવે છે. મહાભારતના યુદ્ધમાં ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતાની રચના કરી હતી અને પોતાના દિવ્ય સ્વરૂપથી ભગવાન શ્રી કૃષ્ણને સંદેશ આપ્યો હતો. ગીતાના ઉપદેશ ચારે યુગોમાં ઉપયોગી સાબિત થાય છે અને જીવનમાં સાચા માર્ગદર્શક બની રહે છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી વિશ્વની સૌથી પ્રાચીન માનવામાં આવતી આપણી ભારતીય સંસ્કૃતિ પશ્ચિમી સંસ્કૃતિના રવાડે ચડી ગઈ છે અને તેના લીધે આપણા પ્રાચીન ગ્રંથો પણ નવી પેઢી ભૂલવા માંડ્યા છે. ત્યારે આવનારી પેઢી ગીતા જેવા મહાન ગ્રંથ વિશે સમજે, ભગવદ્ ગીતાને પોતાના જીવનમાં ઉતારે તે માટે ગીતા જયંતિ નિમિત્તે ડીસામાં એક ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે માગસર સુદ અગિયારસના દિવસે ગીતા જયંતિની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે ગીતા જયંતિ નિમિત્તે આવનારી પેઢીને ગીતાના મહત્વને સમજાવવા માટે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌપ્રથમ નાની બાળકીઓએ માથા ઉપર ગીતા મૂકીને પોથી યાત્રા નીકાળી હતી. ત્યારબાદ ભગવદ્ ગીતાની આરતી ઉતારીને પુષ્પ અર્પણ કરીને પૂજા અર્ચના કરવામાં આવી હતી અને ગીતાનું મહત્વ આપણા જીવનમાં કેમ છે, આપણા જીવનમાં ભગવદ્ ગીતા કેવી રીતે ઉપયોગી સાબિત થાય છે તેની પર ભગવદ્ ગીતાના જાણકાર એવા પૂજા ઠક્કરે પ્રકાશ પાડ્યો હતો.
જય શ્રી કૃષ્ણ.
એનું ફળ ભગવાનને સોંપી દેવાનું.
આજનો દિવસ એટલે કે માગસર સુદ એકાદશી, એટલે કે મોક્ષદાયિની એકાદશી, એટલે કે માં ભગવદ્ ગીતાનો જન્મદિવસ.
કર્મ પણ ભગવાનને, કર્મનું ફળ પણ ભગવાનને. તો જ આપણો શું યાત્રા એટલી સફળ બધી આપણે શું કર્યું છે?
આપણા દરેકનો જન્મદિવસ આપણે ઉજવતા જ હોઈએ છીએ, પણ આજથી ગીતાનો જન્મદિવસ છે.
કર્મ કરીએ છીએ, કર્મના ફળમાં આપણું મન લાગે નહીં કે આનું ફળ મળશે કે નહીં, મળશે કે નહીં.
પાંચ હજાર વર્ષ પહેલા કુરુક્ષેત્રના મેદાનમાં મહાભારતનું યુદ્ધ થયું હતું.
એના કારણે આપણે અડધું કર્મમાં મન વિચલિત થાય અને કર્મ આપણું સારું કરી શકતા નથી.
એ મહાભારતના યુદ્ધમાં શ્રી કૃષ્ણ ભગવાન પોતે જ અર્જુનને નિમિત્ત બનાવીને આપણને સૌને ગીતા પીરસી છે.
એટલે કર્મમાં મન રાખી અને ફળની ચિંતા કરવાની નહીં, તો જ આપણને ભગવાન આપણું ફળ સારામાં સારું આપે.
ગીતા એટલે કે દૂધમાંથી નીકળેલ માખણ, અને આ જ માધુર્ય એટલે કે આપણું માખણ એટલે કે માં ભગવદ્ ગીતા. ભગવદ્ ગીતાની અંદર આપણને મેઇન ચાર પાત્રો જોવા મળે છે: શ્રી કૃષ્ણ ભગવાન પોતે, અર્જુન, ધૃતરાષ્ટ્ર અને સંજય.
પછી ગીતામાં બીજું શું કહે છે? પછી કર્મને માનવને પણ કહે છે કે તું યોગી થઈ જા. યોગી થઈ જા એટલે કોઈ ધ્યેય સાથે જોડાઈ ગયા.
એમાં સાતસો શ્લોકો છે, અઢાર અધ્યાય છે.
કોઈ ધ્યેય સાથે આપણે ધ્યેય વગરનું જીવન ચાલીએ, જીવીએ તો ખરેખર આપણે મીઠા વગરનું હોય ને એવું જીવન થઈ જાય.
અર્જુન વિષાદ યોગથી લઈને મોક્ષ સુધીનું જીવન એટલે કે માં ગીતા. ગીતા એ માત્ર ને માત્ર એક શ્લોક નથી, એક કોઈ ગ્રંથ નથી, પરંતુ એ જીવન ગ્રંથ છે.
નથી કહેતા કે વૃક્ષને બંધન છે, જોડાણ છે, તો જ એનો વિકાસ થાય છે.
ગીતા એ મહાભારતના યુદ્ધમાંથી નીકળેલી તો છે જ, પરંતુ આજના અર્જુનને પણ એટલી જ ઉપયોગી અને લાભદાયી નીવડે છે.
એવી રીતે આપણે પણ કોઈ ધ્યેય સાથે જોડાઈએ છીએ તો આપણો વિકાસ અવશ્ય થાય.
આજના જીવનમાં આપણા બાળકોને સુસજ્જ અને આપણી સંસ્કૃતિની ધરોહરને વધુ વ્યવસ્થિત રીતે જાળવી રાખવા માટે બાળકોને રોજ ગીતા જ્ઞાન પીરસવું જોઈએ.
પછી ગીતામાં શું કહે છે કે બ્રાહ્મણને પણ દિશા આપે છે. બ્રાહ્મણને પણ કહે છે કે તું સપ, દાન, શ્રમ, શૌચ બધું જ તારામાં જે હોય એ બધું તેને સમૂહ કરી અને ભારતીય ક્ષત્રિય માટે વાપર.
આજના વાલીઓને પણ હું વિનંતી કરું છું કે આપણે આપણા જીવન ગ્રંથ, આપણો ગીતાનું પુસ્તક, આપણા ધર્મ પુસ્તક આપણા ઘરે છે જ. દીકરીને દાયજામાં આપીએ છીએ, કોર્ટ કચેરીમાં ગીતાની સોગંદ લેવાય છે, પરંતુ તેનું પઠન નથી થતું, કારણ આપણે એને એટલા જાગૃત નથી બન્યા.
વૈશ્યને પણ કહે છે કે તારો જે ધંધો છે, કૃષિ, ગૌરક્ષા, ગૌનું પાલન કરવાનું, એ બધું તું મન લગાવીને હા.
તો આજથી જ પ્રણ લઈએ કે હું મારા બાળકને, હું પોતે સંસ્કૃતની અંદર ગીતા હોય, ગુજરાતીની ગીતા હોય, હિન્દી હોય, જે ભાષા તને સુગમ્ય હોય એ જ ભાષામાં આપણે માં ગીતાનું પઠન કરીશું અને કરાવીશું.
ક્ષત્રિય માણસને પણ સમજણ આપે છે કે ક્ષત્રિય તારામાં ધૈર્ય, શૌર્ય, વીરતા એ બધા ગુણો તારા તારામાં જીવન. પછી શૂદ્રને પણ કહે છે કે તું તું સેવા કરું છું, તું કાર્ય કરું છું.
જય શ્રી કૃષ્ણ. ગીતા જયંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ.
સામાન્ય રીતે આજકાલના નાના બાળકો ફિલ્મો, ગીતો કંઠસ્થ કરતા હોય છે, પરંતુ પૂજા ઠક્કર દ્વારા ગીતાનું મહત્વ સમજાવવા માટે કરવામાં આવી રહેલા પ્રયાસોને પગલે બાળકો હવે ગીતાના શ્લોકો કંઠસ્થ કરતા થઈ ગયા છે, ગીતાનો સાર પણ સમજતા થઈ ગયા છે. ત્યારે આજે આ બાળકો દ્વારા કેમેરા સમક્ષ જે રીતે ગીતાનો સાર રજૂ કરવામાં આવ્યો હતો તે ઘણો અદ્ભુત હતો.
આજનો દિવસ એટલે ગીતા જયંતી. આજથી લગભગ પાંચ હજાર વર્ષ પહેલા કુરુક્ષેત્રના મેદાનમાં શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો જે સંવાદ થયો હતો અને જેમાં કુરુક્ષેત્રની યુદ્ધભૂમિમાં જે યુદ્ધ થયું હતું તેમાં શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચે સંવાદ થયો હતો.
અને ગીતાના સર્વ વેદોનું સાર છે. માણસની ગીતા પણ સર્વ વેદોનું સાર એમાં આવી ગયું છે.
શ્રી કૃષ્ણ અને અર્જુન અર્જુનને તેના કર્તવ્ય અને કર્મ વિશે જણાવતા હતા.
એટલે ગીતાના કારણે આપણે મનન કરી અને આપણા જીવનમાં ઉતારીએ એવી ભગવાનને પ્રાર્થના.
અડગ અર્જુન યુદ્ધની શરૂઆત થતાં પહેલાં જ યુદ્ધ સ્થગિત કરીને રથ પર બેસી ગયા હતા.
અર્જુન આપણો આદર્શ બને. અર્જુનને આપણે સામે લક્ષ્મણ રાખીને અર્જુનને આપણું જીવન જીવવાનું છે.
ત્યારે શ્રી કૃષ્ણ તેમને સમજાવતા કહે છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મફલ હેતુર્ભૂ મા તે સંગોસ્ત્વ કર્મણિ.
કે અર્જુન કેવી રીતે જીવન જીવે? ના પાડતો હતો કે મારે કૌરવ સામે લડવું નથી, દાદા કાકા ગુરુ ત્રણ સામે મારે લડવું નથી, પણ અર્જુને ગીતા જીતી એટલે કે મારે એની સાથે લડવું છે.
અર્થાત તું તારા કર્મ તું તારા કર્મ પર કર્મને ધ્યાનમાં લઈને કર્મને ધ્યાનમાં લે, તું તારા ફળની આશા રાખીશ નહીં, તું તારો કર્મ કરતો જા અને પોતાનું ફળ આપોઆપ મળી જશે.
એવી રીતે આદર્શ અર્જુનને બનાવવાનો છે. અર્જુનને આપણી સમક્ષ રાખી કે અર્જુન કેવી રીતે જીવન.
ભગવદ્ ગીતા સનાતન ધર્મનો પ્રાચીન અને ખૂબ જ મહત્વનો ધર્મ માનવામાં આવે છે, પરંતુ વર્તમાન સમયમાં ભૂલાતી જતી ભારતીય સંસ્કૃતિને જીવંત કરવા માટે જે રીતે પૂજા ઠક્કર દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે તે ખૂબ જ સરાહનીય છે. Haresh Thakor, Nirman news, Banaskantha. Gir સોમનાથના તલાલા તાલુકાના માધુપુર ગીરમાં કૃષ્ણકાંત ખીમજીભાઈ કાના.